જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું Kiku recipeમાં. તો આજે આપણે સેવ ટમેટાનું શાક અને બાજરીનો રોટલો બનાવવાના છીએ. તો આજે આપણે સેવ ટમેટાનું શાક બનાવીશું અને સાથે બાજરીનો રોટલો પણ બનાવીશું. તો આપણે તેના માટે 500 ગ્રામ જેટલા મેં આ મીડિયમ સાઇઝના ટામેટાં લીધેલા છે. હવે આપણે ટામેટાને કટ કરી લઈશું. પહેલાં તો આપણે ટામેટાને આવી રીતના ઉપરનો ભાગ હોય છે તે આવી રીતના કાઢી લઈશું. બધા ટામેટામાંથી આપણે ઉપરનો ભાગ કાઢી લઈશું. હવે આપણે ટામેટાને કટ કરી લઈશું. તો હવે આપણે ટામેટાને કટ કરી લઈશું. આવી રીતના આપણે બધા ટામેટાને કટ કરી લઈશું. આવી રીતના આપણે બધા ટામેટાં કટ કરી લઈશું. સેવ ટમેટાનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગતું હોય છે. તેમાંય તે બાજરીના રોટલાની સાથે ખાવામાં આવે તો ખૂબ જ સરસ લાગે છે. આવી રીતના આપણે બધા ટામેટાં કટ કરી લઈશું. તો આપણે બધા ટામેટાં કટ કરી લીધા છે. હવે આપણે ટામેટાનું શાક બનાવી લઈશું. તો હવે આપણે શાક બનાવવા માટે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે આ 2 ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. તેને આ બરાબર સાતળી લઈશું. આ મીઠી લીમડીના પાન લીધેલા છે તે એડ કરી દઈશું. આદુ અને લસણની પેસ્ટ લીધેલી છે, સાતળી લઈશું તેને પણ.
હવે આપણે તેમાં લીલી ડુંગળીના પાન લીધેલા છે, તેને પણ આપણે સાતળી લઈશું. હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલો છે, 1 ચમચી જેટલી હળદર લઈશું, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. મસાલાને બરાબર સાતળી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. મસાલા બરાબર કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં લઈ લઈશું, જે આપણે ટામેટાં સમારી લીધા છે. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે ટામેટાને કૂક થવા દેવાના છે. ટામેટાં થોડા કૂક થશે એટલે તેમાંથી પાણી છૂટું પડશે. તેમ છતાં પણ આપણે થોડું એવું 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું અને તેને ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ માટે કૂક કરી લઈશું. જોઈ લઈએ આપણે, હજી આપણા ટામેટાં થોડા કાચા લાગે છે. હજી આપણે આને 2 મિનિટ માટે કૂક કરવા પડશે અને આપણે ઉપરથી થોડી ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કરવાથી ટામેટાનું શાકનો ટેસ્ટ ખાટો મીઠો આવશે. તમારે ખાંડ ન લેવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ને હવે આપણે ઢાંકીને હજી 2 મિનિટ ટામેટાને કૂક થવા દઈશું. તો જોઈ લઈએ આપણે, આપણું ટામેટાનું શાક થઈ ગયું છે. જોઈ શકો છો, સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને સરસ આપણા ટામેટાં પણ કૂક થઈ ગયા છે. થોડો રસો અત્યારે લાગે છે, પણ આપણે સેવ નાખીશું એટલે બધું સેવ બધો રસો પી જશે, એટલે શાક મીડિયમ ગ્રેવીવાળું થઈ જશે. હવે આપણે આ ઉપરથી સેવ નાખી દઈશું.
જે મીડિયમ સેવ આવે તે મેં લીધેલી છે. બહુ ઝીણી પણ નથી અને બહુ જાડી પણ નથી. તમે કોઈ પણ સેવ લઈ શકો છો. હવે આપણે આને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઉપરથી થોડા આપણે કોથમીરના પાન એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું સેવ ટામેટાનું શાક. હવે આપણે રોટલો બનાવી લઈએ. તો હવે આપણે રોટલો બનાવવા માટે પાણી લઈ લઈશું થોડું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને હવે આપણે એક મુઠ્ઠી જેટલો બાજરીનો લોટ લઈશું અને આવી રીતના મસળવાનો છે. અને બાજરીનો રોટલો બનાવવા માટે લોટ મસળવાનો હોય ત્યારે આવું મોટું વાસણ લેવાનું છે. આપણે આ કથરોટ લીધી છે. આવી રીતના આપણે લોટ મસળવાનો છે. જરૂર પડે તો થોડું હાથમાં આવી રીતના પાણી લઈને એડ કરવાનું છે, વધારે પાણી નથી એડ કરવાનું. અને આવી રીતના લોટ મસળવાનો છે. ને બાજરીના લોટને આપણે જેટલો લોટને બરાબર મસળીશું એટલો રોટલો ખાવામાં મીઠો લાગશે. આવી રીતના મસળવાનો છે લોટને. હજી થોડો આપણે પાણીવાળો હાથ કરીને ફરીથી મસળશું. આવી રીતના બરાબર મસળવાનો છે લોટને. અને બાજરીનો લોટ અમુક લોટ ચીકણો હોય છે અને અમુક લોટ મીડિયમ હોય છે. તો મીડિયમ લોટ હોય તો વધારે થોડું પાણી જોઈતું હોય છે. કેટલું પાણી જોઈએ તે લોટ ઉપર છે. હવે આપણે આ લોટને આવી રીતના લુવો બનાવી લઈશું મોટો. હવે આપણે આવી રીતના લુવો બનાવી લીધો છે. તેને આવી રીતના બરાબર બે હાથની વચ્ચે લઈને થોડું આપણે પાણીવાળો હાથ કરીને આવી રીતના લગાવી દઈશું. અને આવી રીતના રોટલાને ટીપવાનો છે. બે હથેળીની મદદથી આપણે આવી રીતના રોટલાને ટીપવાનો છે. ફરી પાછું આપણે થોડું બંને બાજુ પાણી લગાવી દઈશું અને આવી રીતના આવી રીતના ફેરવી લઈશું. પાછળ જુઓ તો આવી રીતના આવી ડિઝાઇન થઈ જશે. અને હવે આવી રીતના આપણે રોટલો ટીપી લઈશું. બંને હથેળીની મદદથી આપણે રોટલો ટીપવાનો છે. જેમ બને તેમ ઉપરની સાઈડથી ટીપતા જવાનું છે. તો જોઈ શકો છો, આપણો રોટલો ટીપાઈ ગયો છે. હવે આપણે આ રોટલાને શેકી લઈશું. તો હવે આપણે આ તાવડી ગરમ કરવા રાખી દીધી છે, તેમાં આ રોટલો શેકી લઈશું. બાજરીનો રોટલો હંમેશા માટીની તાવડી આવે તેમાં જ શેકવાનો હોય છે. તાવડીમાં શેકેલો રોટલો ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેને એક સાઈડ થોડી વાર શેકાવા દઈશું. તો હવે આપણે રોટલાને ફેરવી લઈશું. જોઈ શકો છો, તેના જાતે જ છૂટો પડી જાય છે રોટલો. આવી રીતના આપણે ફેરવીને બીજી બાજુ પણ શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, તો આપણો રોટલો એક બાજુ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેને જોઈ લઈએ. બીજી બાજુ પણ જોઈ શકો છો, સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેને નીચેની સાઈડ ફરીથી થોડો શેકાવા દઈશું. તો જોઈ શકો છો, આપણો રોટલો સરસ શેકાઈ ગયો છે અને સરસ ફૂલી પણ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક અને બાજરીનો રોટલો. તમે જોઈ શકો છો, સરસ આપણે શાક અને રોટલો બનાવ્યો છે. તમે પણ આવી રીતના સેવ ટમેટાનું શાક અને બાજરીનો રોટલો ઘરે આસાનીથી બનાવી શકો છો. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.